તો ગાઈસ, મંદિરમાં છે ને મેઇન દરવાજેથી તો બહુ ગર્દી છે, એટલે અમે પાછળના રસ્તે જો ગલી ખાંચામાંથી જઈએ છીએ. એટલી નજીકથી આમ ધજાના દર્શન કર્યા ને ભગવાનના એટલા નજીકથી દર્શન કર્યા.
ત્રણ વાગ્યાની ટ્રેનની વાત હતી, છેક પોણા સાત વાગે train આવી.
તો જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને અત્યારે આમ કંઈક આમ વ્યૂ જો, અમે અત્યારે આવી ગયા છીએ અહીંયા કિનારે અને ઓ my God, morning view તો અહીંનો કંઈક અલગ જ છે હો. જો રાત્રે પણ કંઈક અલગ બતાતું હતું, અત્યારે પણ કંઈક અલગ જ બતાય છે.
આવું આવું મોર્નિંગ હોય છે ને, આમ તમને આમ સવારે આમ એકદમ રિફ્રેશ કરી દે.
વાવ, યસ,
અને આવું બ્લોગિંગ કહેવાય ને, સ્ટાર્ટિંગ બધી જગ્યાએ થવું જોઈએ, અમે વિચારીએ છીએ.
હા
મજા મજા જ આવ્યા રાખે. અત્યારે થોડીક સાફ સફાઈ ચાલે છે, કારણ કે સાફ સફાઈ જરૂરી છે, કારણ કે આપણા ટુરિસ્ટ લોકો તો ઓલવેઝ you know કે આપણે લીલ બી છે ને, પ્લાસ્ટિક બી છે, બધા લોકો અહીંયા ના પાડે તો તે.
હા. જો આ લીલ લીલ અહીંયા લીલ આવી જાય છે. હા, જો પ્લાસ્ટિક કચરો જો સામે છે, સામે સામે બધે.
હા, મહેરબાની કરીને તમે આવો ને તો એટલીસ્ટ બીચ ક્લીન રાખો. આવી રીતે છે ને ગંદકી ન કરો, ડસ્ટબિનમાં થોડુંક
યસ, કચરો ડસ્ટબિન હોય ને તો એમાં ફેંકો.
સાથે લઈ જાઓ, પણ આવી રીતે ન કરો, કારણ કે આ લોકો મહેનત બહુ વધારે પડતી કરે છે, કારણ કે રોજ આવી રીતે આખો બીચ ક્લીન કરવો પડે છે.
હા હા
અને તમે વ્યૂ જોયો એમ કે આ મોર્નિંગ વ્યૂ છે ને, મનને શાંતિ થઈ જાય.
હા, બસ મજા જ મજા આવ્યા કરે છે અહીંયા તો.
તો હવે અમે જઈએ છીએ બ્રેકફાસ્ટ કરવા માટે, જે ગુજરાતીઓ નેવર ક્યારે મિસ નથી કરતા.
નાસ્તો કરવા. હા, હવે હવે આજે જો એ નાસ્તામાં શું હોય એમ.
હા, તો ભાઈ આજનો નાસ્તો છે ને સ્પેશિયલી ગુજરાતીઓ માટેનો ફેવરિટ છે. ફાફડા છે અને જલેબી નથી, અને ફ્રાય ફ્રેન્ચી છે, ફ્રેન્ચી ફ્રાય છે, પોપૈયા છે, પોપૈયાનો સંભારો છે, ચા કોફી છે.
જલેબી નથી, ફ્રેન્ચ ફ્રાય, ચા, કોફી.
બસ આજનો બ્રેકફાસ્ટ આ છે.
હમ
એ કમ્પ્લીટ કરીને અમારે છે ને, હા, મેઇન છે ને મારે નાહવાનું બહુ અઘરું છે.
સીધા જ નાવા જાય.
હીરવા નથી ત્યારે, કારણ કે ઠંડુ પાણી જ છે, ગરમ પાણી નથી. એટલે
અને ઠંડુ પાણી એટલે આ હા બરફમાંથી કાઢેલું હોય ને એવું ઠંડુ છે.
આ ઓલું આમ કહેવાય ને, કોલ્ડ શાવર લઈ લીધો થોડીક વાર તો આત્મા બહાર આવી જવાની છે નાતી વખતે મારી તો. અને અમારે સાડા નવ વાગે અહીંથી ચેકઆઉટ કરવાનું છે, કેમ કે અમારે dwarka દર્શન કરવાના છે દ્વારકાધીશને, એટલે થોડીક ઉતાવળ રાખવી પડશે.
મને તો મજા આવી ગઈ. યસ, અમે મસ્ત મજાનો બધા નાસ્તો કરી લીધો અને બધા રેડી થઈ ગયા છે. અને જો હવે બધા બેઠા છે વાટે. અહીંયા તો સામે બે જણા બેઠા છે. અમારો આ ખાલી મારો ને સિદ્ધાર્થનો જ સામાન છે. હવે અમે રિક્ષાની વાટે બેઠા છે, એ અમને અહીંથી સીધા dwarka લઈ જશે. પર પર્સન કેટલા કીધા?
પર પર્સન સો રૂપિયા, નવ જણા છે નવસો રૂપિયા.
ઓકે, પર પર્સન સો રૂપિયા છે.
હા,
નવ જણાના અમારે નવસો રૂપિયા થયા. અને એવું કહે છે કે train હવે બે કલાક મોડી છે. હવે ત્યાં જઈને સ્ટેશને જઈને ખબર પડે train ટાઈમે જ છે કે મોડી છે એમ.
તો અમે બધા પહોંચી ગયા છીએ dwarka નિજ મંદિર. અહીંથી થોડુંક જ દૂર છે. જો સામે તમને દેખાતી હશે ધજા મસ્ત મજાની. અને બધા રિક્ષામાં બેઠીને એકદમ હકડમ ટાઈટ બેઠીને બધા આમ
યસ, અમે બેટ દ્વારકાથી dwarka રિક્ષામાં બેહીને આવ્યા. જો સામે રિક્ષા જાય અમારી.
રિક્ષામાં બેઠીને તો રિક્ષા જતી રહી અમારી. હવે દર્શન કરવા જાશું, પેલા બધો સામાનની વ્યવસ્થા કરી લઈએ.
સામાનની વ્યવસ્થા કરી લઈ. તો ગાઈસ, મંદિરમાં છે ને મેઇન દરવાજેથી તો બહુ ગર્દી છે, એટલે અમે પાછળના રસ્તે જો ગલી ખાંચામાંથી જઈએ છીએ, ઓલા ગોમતી વાળા છપ્પન સીડી વાળા રસ્તેથી જઈએ છીએ. અને થોડીક ઉતાવળ છે, કેમ કે બાર વાગે કપાટ બંધ થઈ જશે ને ભોગ ધરશે એટલે. અને ઓલરેડી અત્યારે અગિયાર ને બાવીસ થઈ ગઈ છે, તો હવે ફટાફટ પહોંચી જઈએ. એક બે જણાને અહીંયા ઊભા રાખશું, સામાન પગ સામાનનું ધ્યાન રાખીને મૂકશે અને બાકી બધા દર્શન કરવા જશે.
તો અમે પહોંચી ગયા છીએ જગત મંદિર dwarka અને એની અંદર મોબાઈલ કે એવું કશું અલાઉડ નથી, એટલે છે ને અમે જો બધો લગેજ આવી રીતે એક પ્રસાદી લેવાની જગ્યા છે ને એ બધો મૂકી દીધો છે. અને હવે આ મોબાઈલ પણ મૂકી દઈશું અને તમને દર્શન છે ને થોડીક વાર અંદર દર્શન કરતા હોઉં, કારણ કે લેટ થઈ ગયા છે. તમને બહારથી મસ્ત મજાના ધજાના દર્શન કરાવું, મંદિરના દર્શન પણ કરાવી દઉં છું. તો ભાઈ મસ્ત મજાના દ્વારકાધીશના દર્શન મેં અને હીરભાઈ કરી લીધા. દર્શન માંડ માંડ થયા, એમ કહેવાય ને સારા એવા દર્શન થયા, પણ થોડુંક છે ને બહુ ગર્દી હતી.
અરે તોય છે ને હે ઓલું પ્રવાસવાળાની લાઈન હતી ને, અમે તો એમાં ઘૂસી ગયા હતા.
આ શનિવાર છે ને એટલે.
એમાં ઘૂસી ગયા હતા ને એટલે અમારો વીઆઈપીમાં વારો આવી ગયો, નહીં તો હજી અમે ત્યાં લાઈનમાં જ ઊભા હોય. અને ધજાના મસ્ત મજાના દર્શન કરી લીધા, બહુ આનંદ થયો. આમ કહેવાય ને કે આટલી નજીકથી આમ ધજાના દર્શન કર્યા ને ભગવાનના એટલા નજીકથી દર્શન કર્યા. તો ભાઈ હવે અમે આવી ગયા છીએ માર્કેટમાં અને બહુ દુઃખ છે કે અમારા પાસે છે ને એક તો સામાન એટલો બધો છે ને, સારું મૂકવાની જગ્યા ક્યાંય નથી. શનિ રવિ છે એટલે ટ્રાફિક એટલો છે, નવ વર્ષ છે પાછું, એટલે હવે આ બધો સામાન લઈને હારે અમે ફરીએ છીએ. જોઈએ ક્યાંક મૂકવાની જગ્યા મળી જાય ને તો સામાન મૂકી દેશું, તો થોડા ખંભા ફ્રી થઈ જાય.
હા, મૂકવાની જગ્યા મળી જાય તો હાલો. તો ભાઈ અમે છે ને અડધી પોણી કલાકથી સામાન મૂકવા માટે ગોતી રહ્યા છે, કારણ કે સામાનમાં નવ લોકોનો બહુ બધો છે. એક બે હોત ને તોય મૂકવા દે.
અમાર કરતા તો સામાન વધારે છે.
હા, અમારા કરતા સામાન વધારે છે. અને
અને આમ કહેવાય ને કે હવે તો થાકી ગયા, તડકો કે એક તો મારું કામ ભૂખ લાગી છે અને અહીંયા થઈને સામાન મૂકવાની કાંઈ વ્યવસ્થા નથી. અહીંયા સામાન કરશે ને ત્યાં એવું કહે છે કે તમારે ફોને સાથે મૂકવાનો, એટલે છે ને અહીંયા ક્યાંક તો એવી વ્યવસ્થા કરવી જોઈએ કે જ્યાં માણસો સો બસો રૂપિયા દઈને છે ને સામાન મૂકી શકે. અને હવે જોઈએ ક્યાંક સેટિંગ થાય તો સામાન મૂકશું, બાકી બજારમાં ફરશું ને તો હારો લગેજ લઈને ફરવું પડશે.
અમે સામાન મૂકી દીધો છે. સોની સમાજની વાડીમાં સામાન માંડ માંડ સેટિંગ કરી મૂક્યો છે.
હા ભાઈએ સેટિંગ કર્યું છે <laughs> ત્યારે મન મેંડ આવ્યો સામાન મૂકવાનો.
યસ, આમ બધું ફ્રી ફ્રી ફીલ થાય.
હે, હવે બધું ફ્રી ફ્રી ફીલ થાય છે. હવે છે ને કંઈક જમવાની મસ્ત વ્યવસ્થા કરીએ અને પછી થોડીક શોપિંગ કરી લઈશું. અહીંયા છે ને અમે દુકાને ચંદન લેવા ઊભા રહ્યા છીએ.
ચંદન છે
રિયલ ચંદન એક સો રૂપિયાનું દસ ગ્રામ,
દસ રૂપિયાનું, દસ ગ્રામ, દસ ગ્રામ હોય.
દસ એક ગ્રામ, દસ ગ્રામ હોય, ઠીક બરોબર. તો અહીંયા આવી રીતે અમે લઈએ છીએ મસ્ત મજાનું ચંદન. એકસો સિત્તેર રૂપિયાનું ઉડમતું થયું. હવે હીરો બીજું કંઈક ચેક કરાવડાવે છે.
આલ્યો, આ ચેક કરી દો. આ
અહીંયા જો શંખ છે, બધું ઘણું બધી વસ્તુ આવી રીતે માળા ને તમારે જે લેવું હોય બધું મળી રહે છે.
જો નાના મોટા
એક્ઝેક્ટ મંદિરની સામે છે. જો નાના નાના મોટા શંખ મળી રહેશે બસો રૂપિયા.
આ બાજુ ભગવાનના વાઘાની બધું છે.
હા, ભગવાનના વાઘાની બધું છે. અમે હવે ચંદન લઈ લઈએ, બસ જમવા જઈએ.
હા, અમે મસ્ત મજાનું થોડુંક એવું શોપિંગ કરીને જમવા માટે આવી ગયા છીએ. અને મોસ્ટ ઓફ છે ને આમ જો બધાએ ઢોસો જ ઓર્ડર કર્યો છે. મેં ઢોસો ઓર્ડર કર્યો છે.
અમારા ઢોસાની ખાવાની સ્ટાઇલ અલગ છે.
યસ, અને અમે ઢોસો આવી રીતે છે ને મિક્સ કરીને ખાઈએ છીએ. હા, એ લોકો તો હાથેથી ખાય હો, આપણે ચમચેથી ખાઈએ. તો જમવાનું ઓકે ઓકે છે, એટલું બધું કંઈ બહુ ખાસ નથી. અને હવે થોડુંક એવું જમી લે પછી જોઈએ. પાંચ વાગે આજે તો train ડિલે છે એટલે.
એમાં આજે અમારી train મોડી થઈ ગઈ છે, train ડિલે છે.
હા, એટલે જો આજે પાણીપુરી મળી જાય ને તો એમ.
પાણીપુરી હજી પેન્ડિંગમાં ચાલે.
યસ.
તો ભાઈ અમે મસ્ત મજાનું લંચ કરી લીધો કમ્પ્લીટ. હવે અમારી train બે કલાક મોડી છે એટલે અમે બધા દ્વારકાની બજારમાં આંટો મારીએ છીએ. ગર્લ્સ શોપિંગ કરે છે, હું ને ચિંતન શાંતિથી બેઠા છીએ. છોકરાનું બીજો કંઈ કામ ન હોય, ખાલી બેઠું ને એક જગ્યાએ શાંતિથી. અહીંયા શોપિંગ હાલે છે. હવે ધીમે ધીમે દ્વારકાની બજાર એક્સપ્લોર કરીશું અને પછી
શોપિંગમાં કેટલા જણાના કેટલા રૂપિયા જાય કઈ નક્કી નથી. કાં તો દુકાન વાળાના કંટાળી જાય, કાં તો અમે કંટાળી જાવ, બેમાંથી એક થવાનું છે.
કે અમે અમે કંટાળી છે, એમાંથી એક થવાનું છે. ભાઈ અમે મસ્ત મજાની આ બંને શોપિંગ કરી લીધી છે અને સારું એવું બાર્ગેનિંગ કર્યું છે પહેલી વાર હીરોએ.
હા,
હા
કે પંદરસો રૂપિયા થતા ને સાડા નવસો રૂપિયા આપેલા છે હીરોએ.
હવે હું ફાયદો ઉઠાવીશ. મેં તો કર્યું જ નથી.
પંદરસો રૂપિયા થતા હતા ને પહેલી વખત સાડા નવસો.
તો મેં તો મને તો આવડતું જ નથી, એલા નહીં, એમાં મેં કીધું મેં કીધું તમ ના ના મેં કીધું મેં તમારું ફ્રીમાં પ્રમોશન કર્યું છે, તો ઓછા કરો કઈ.
એમાં આ ડોક્ટર મેડમે બહુ પહેલી વખત ભાવ કરાવ્યા છે. બાકી પાંચસો રૂપિયાના પાંચસો રૂપિયા આપીને આવે, બાકી નો આવે.
કે કેમ?
હા, ફ્રીમાં મેં વિડીયો ઉતાર્યો હતો એમનો.
મેં કીધું હું યુટ્યુબર છું, મેં કીધું તમને નામ આપું.
હમ હમ હવે અમે સોડા મસ્ત મજાની સોડા પીએ છીએ.
ઓ અને એ તો બધું બીજું બધું ઠીક, પેલા આ મેડમ ને અમે ધન્યવાદ દેવા છે, આના માટે તાળીયા કરો, તાળી કરો
હમ
અરે અરે એમ નહીં, સિદ્ધાર્થ આમ જો, ઈ તો છે ને મને પૈસા એમ નીચેથી આવે, બોલો ઓલા બે નંબરના પૈસા દેતા હોય.
કે પંદરસો રૂપિયાના સાડા નવસો રૂપિયા આપ્યા. એ ભાવ
હવે અમે સોડા પી લઈએ મસ્ત મજાની લીંબુ સોડા.
એને ભાવ કરાવવાનો આવે જ નહીં ભાઈ.
અંબાઈ ગયું.
અંબાઈ ગઈ તો મેં તો નહીં, પણ હીરવા અને ચિતાક્ષી મસ્ત મજાની શોપિંગ કરી લીધી અને અમે પાછા આવી ગયા છે ગોમતી ઘાટે.
માછલીઓને ખવડાવો.
મસ્ત હવે થોડાક અમે ચીલ થશું. હીરો વિચાર કરશે પાણીમાં પગ બોળું કે ન બોળું, કન્ફ્યુઝ છે પાણીમાં પગ બોળવા માટે.
અરે અહીંયા નીચેમાં કપડા બગડશે એટલે કન્ફ્યુઝ છે.
તો હવે બે જવાનું, હવે કાંઈ ન બગડે કપડા, બે જાવ ને.
હજી પેલા વેલા પહેર્યા છે લા.
હા હાલે ને હાલે, ધીમે ધીમે બેઠજો, ગલોટિયા નહીં ખાઈ જતી.
હા.
હા, ઓર એ હીરો બેઠી ગઈ શાંતિથી.
ઓ મમ્મી,
તો બાળકો માછલીને બધા ખવડાવો. હમ હા હા હા, લવ જ છું.
જો લાવ નાખું ને લેજો. નાખું.
હા હા, જો
વાહ ભાઈ વાહ.
તમે ગોમતી નદી આવો ને તો છે ને આવી રીતે અહીંયા માછલીનું છે ને મસ્ત મજાનું, શું કહેવાય એની હીરવા, લોટ, લોટ જ કહેવાય, લોટ આવી રીતે અહીંયા અંદર કંઈક નાખેલું હોય આવી રીતે.
હે લોટ, પણ એના અંદર કંઈક નાખેલું છે, મને લાગે સ્ટોલ નાખ્યા છે.
જો કેટલી માછલી આવે જોવો આમ તમારી પાસે.
જો હું નાખું,
હા, અહીંયા દીપકની પાસે માછલી અરે ગાયે પાય આવી ગઈ દીપક.
જો હવે હું નાખું, જો સામે નાખું ઓલી બાજુ.
જો આ, હા જો અહીંયા કેટલી બધી માછલી જાય જો આમ. ઓહો, કેટલી બધી છે જો અહીંયા.
થોડું પુણ્ય કરતા રહેવું.
તો થોડુંક આવી રીતે મજા આવે હું આમ, બરોબર ને?
હમ એમ તો કહું છું, પુણ્ય કરતા રહેવું.
હમ, પુણ્ય કરતા રહેવું. તો ભાઈ પાછો અમે બધો રિક્ષામાં સામાન મૂકી દીધો ને અમે હવે જઈ રહ્યા છીએ રેલવે સ્ટેશન. train છે છ વાગ્યાની, પણ વહેલા જઈએ છીએ.
સાડા પાંચ ની છે લગભગ.
હા,
અમે પહોંચી ગયા હતા રેલવે સ્ટેશને સાડા ચાર વાગ્યાના અને અમે લગભગ લગભગ પોણા છ ની train છે, એટલે સાડા ચાર થી સાડા પાંચ ને માથે પંદર મિનિટ, એટલે સવા કલાક અમે અહીંયા સ્ટેશને બેઠા ને હવે જો ચાર મિનિટ પછી train આવવાની છે. તો હવે અમે અમારા પ્લેટફોર્મ ઉપર જતા રહીએ કે જ્યાં train આવવાની છે. જલ્દી હવે છે ને ભાવનગર ભેગા થાય હો. હવે તો ખરેખર થાક લાગે છે મારા પગને.
હવે અત્યારે સ્લીપિંગ train કામમાં આવશે.
યસ, હવે સ્લીપર train કામમાં આવશે. તો ગાઈસ, વાગવામાં થઈ ગયા છે છ ને સત્તર અને હજુ સુધી train આવી નથી. હવે એમ કે છે કે સાડા છ એ train આવશે. અમે લોકો ઘડી ઘડી એપ્લિકેશનમાં જોઈએ. પહેલા કીધું પાંચ ને ચાલીસે, પછી પાંચ ને પચાસે, પછી છ ને આઠે, હવે કહે છે સાડા છ. એટલે હવે હજી ખબર નથી train ક્યારે આવશે. હવે તો ઊભા રહી રહીને પગ દુખે. આ અહીંયા આખું તમે જોવો ને હે તો માણસોની ભીડે ભીડ ભરાયેલી છે. આટલી ભીડ છે, બધા હારે વાટ જોઈને ઊભા, train આવે, train આવે, દગો દઈ જાય train.
ત્રણ વાગ્યાની ટ્રેનની વાત હતી, છેક પોણા સાત વાગે train આવી અને અમે છેક છેલ્લા કમ્પાર્ટમેન્ટમાં હતા. ત્યાંથી છેક અમારે છેલ્લો કમ્પાર્ટમેન્ટ હતો, પણ છેક ઓલી બાજુ હતા અમે. અને અહીંયા અમે આવી રીતે બધા મસ્ત મજાના ગોઠવાઈ ગયા છીએ.
એટલે છે ને, હા, એમાં થયું એવું કે એસ વન ની જગ્યાએ એસ ટુ નો ડબ્બો હતો અને અમારે આવવાનું હતું એસ વન માં, અને એમાંય તે છે ને એસ ટુ ના ડબ્બામાંથી અમે ચડીને અમારી છેલ્લી સીટ હતી અહીંયા છાસઠ થી સિત્તેર.
હમ
તો આમ કેટલું ફરી ફરીને અહીંયા તો બધું લઈને આવવું પડ્યો સામાન, અને ભગવાનની દયાથી train આવી ગઈ.
હા, હવે બીજી માથાકૂટ છે કે હવે નાસ્તો ગોતવાનો. બધું પેલું ગોઠવી દીધું, હવે નાસ્તો અમારે પાસે રિઝર્વમાં બહુ ઓછો પડ્યો છે, એટલે હવે રાજકોટની રાહ છે.
હા, રાજકોટ પાછી train દસ જ મિનિટ ઊભી રહેવાની.
રાજકોટ આવે તો કંઈક નાસ્તો. હા, આ વસ્તુ વગર ટ્રેનની મુસાફરી અધૂરી છે.
હાલો ભાઈ, બધાને ભૂખ લાગી છે,
યસ,
હું ખાઉં છું મસાલા સિંગ.
અને હું ખાઉં છું ચણા જોર ગરમ.
હમ
અને આ ભાઈ બનાવવા જ માંડ્યા છે ને આમ બધા ઉલાળવા જ માંડ્યા છે.
ફૂલ ભૂખ લાગી છે, સૌથી
બધાને ફૂલ ભૂખ લાગી.
યસ, આમ જો
વધારે મને લાગી છે.
એટલે બધા ઉલાળવા જ માંડ્યા છે. ક્યાં છે આ, ક્યાં છે?
એ અહીંયા ઉપર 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 ઉપર
અરે મારું તમે તો એક જ ઢોસા આખો નતો ખાધો. તમે તો કોલેજમાં.
પૂરો ઢોસો નતો.
સિદ્ધાર્થ કે મને પેલા ફોકસ કરવા દ્યો, ગામને જે કરવું એ કરે. તો ભાઈ અમને જોતું હતું ને જડી ગયું, ભૂતના પીપળો મળી ગયો ને અમને ચણા જોર ગરમ મળી ગયા. બરોબર સિંગ હતી ને ચણા જોર ગરમ બે ભેગું હતું.
હમ
અને બધાએ અમે બધાએ થઈને છે ને આમ જો અમે બધાએ થઈને ને અઢીસો રૂપિયાના ખાઈ ગયા.
<laughs> એ ભાઈ બનાવવા જ મળ્યા.
હવે રાજકોટ ઊભી રે ન ઊભી રે કઈ નક્કી નથી, એટલે અત્યારે અમે બધાએ ખાઈ લીધું.
ઉભી રહેવાની છે રાજકોટ, ઉભી રહેવાની.
દસ મિનિટનું કે છે, પણ હવે જોઈએ હવે.
હમ ભાઈ, અમે અત્યારે કંઈક અનનોન સ્ટેશન ઉપર ઊભા છીએ અને અમે ઝોમેટોમાંથી ઓર્ડર કર્યો છે અને ઓર્ડર અત્યારે રાજકોટ રેલવે સ્ટેશન ઉપર આવી ગયો છે. પણ હવે પ્રોબ્લેમ એ છે કે ઓર્ડર વહેલો આવી ગયો છે અને અમે અહીંયા પહોંચશું સાડા અગિયારે, અને અમે હવે આજે એવું લાગે છે કે આપણે ભૂખા હોવું પડશે.
તો ઓલા ચણા જોર ગરમ કામ કરી જાય, બાકી ચા તો આવશે જ તે.
હા, ચણાચોર ગરમ કામ કરી જાય. હમ બાકી ચા તો આવશે. અહીંયા અમે પીઝા મગાવ્યા છે, સેન્ડવિચ મગાવી છે, પંજાબી થાળી મગાવી છે, એટલે હવે ઓર્ડરની રાહ જોવાની છે.
ઓલા પંજાબી થાળી મંગાવી.
હવે શું થાય. તો ભાઈ, વાગવામાં થઈ ગયા છે રાતના સાડા અગિયાર. ઝોમેટો માટે ફૂડ ઓર્ડર કર્યું હતું, પણ એ પણ કેન્સલ કરવું પડ્યું, કારણ કે train હદ બહારની લેટ ચાલે છે. અને વાત પૂછવામાં કે હવે શું કરું કંઈ સમજાતું નથી.
હજી રાજકોટ નથી આવ્યું.
રાજકોટ રાતના પોણા એક વાગે આવે છે એવું અત્યારે એપ્લિકેશનમાં ચેક કર્યું, પણ હજી એ પણ કશું ફાઇનલ નથી કે પોણા એક વાગે આવશે કે નહીં આવે. ફૂડ તો ઓર્ડર કેન્સલ કરવું જ પડ્યું, એનું રિફંડ તો આવી ગયું, પણ એમાં બી થોડીક માથાકૂટ કરવી પડી. હવે એમ થઈ ગયું કે આ ટ્રેનમાં અમે ખોટા બેસી ગયા છીએ. હવે જે થાય એ જોઈએ, હવે શું થાય છે. જો આગળ કાંઈક આવશે તો દેખાડશું, બાકી સીધા મળીએ સવારે.
તો ફાઇનલી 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 ગાઈસ સાડા બાર ને પાંચ મિનિટે રાજકોટ આવી ગયું. અને અમારા એટલા બધા સારા નસીબ હતા ને હે કે train આ બાજુના પ્લેટફોર્મ ઉપર ઊભી રહી. અને જો તમને આ દેખારો દેખાતો હશે, આ બાજુની train મને આવવા માટે અહીંયા ભીડ તો જો કેટલી લાગેલી છે, ઈ ખબર નહીં આ કઈ train છે, પણ કેટલી ભીડ છે પ્લેટફોર્મ ઉપર, કેટલી કેટલી. પોરબંદરની, પોરબંદર દિલ્હીની train છે. ઓકે, દિલ્હી માટેની આ બધા નારા લગાવે છે. ઓ બાપા, ભરેલી તો જો આ train, આમ જો કેટલી ભરેલી છે.
મોબાઈલ અંદર રાખજો, ખેંચી.
સીધા કે મોબાઈલ અંદર રાખજે, ખેંચીને વયો જાય. બે train વચ્ચે ડિસ્ટન્સ તો જો. અને અમારા નસીબ છે ને હે એટલા બધા હારા ને કે અમારી train આ બાજુ ઊભી રહીને આ બાજુ હારું કાંઈ ખાવા પીવાનું છે જ નહીં, છે ને એ બધું ઓલી બાજુના પ્લેટફોર્મ ઉપર છે.
ખેંચો વાળા ગમે રીતે ખેંચી જાય.
એટલે થયું હવે ચા માંડ માંડ મળી, ચા પીને હવે રોડવી લઈએ.
ગાઈઝ, અમે છે ને વિશ્વાસ નથી કરતા કે છ વાગ્યા છે અને ટ્રેને અમને ભાવનગર પહોંચાડી દીધા છે. અમે તો બિલીવ નથી કરતા, કેમ કે અમને એમ હતું કે અગિયાર વાગે ભાવનગર આવશે, કારણ કે એપ્લિકેશનમાં ચેક કર્યું ને તો કે અગિયાર વાગે ભાવનગર પહોંચશે, પણ હવે ટ્રેને કેમ પહોંચાડ્યા? અમે તો સૂતા હતા. હીરભાઈ જગાડીને મને કીધું.
અમે એટલે તમે હુતા તા, હું નહીં.
હા, અને તો ઊંઘ જ નથી આવી.
મને બક્ષી દો
હમ ઘરે જઈને હું જાજો.
હવે તો એમ જ તે ને.
મારો હાળો મને હમણાં લેવા આવે છે ભાઈ, અમને આવે છે, મને નહીં.
હા હા, મને કાઢી મૂકો, કાઢી મૂકો બધા.
હા, તો શું કરવાનું છે? vlog એન્ડ કરી દેવો છે?
પહોંચી જાય પણ એવું લાગે હજી.
હમ પહોંચીને એન્ડ કરીએ. ચલો. આવા હાળા તો બધાના નસીબમાં ન આવે ભાઈ. હવાર હવારમાં આમ જો મારો સાળો મને લેવા આવ્યો, એની બેન.
મારો ભાઈ હો, મારો ભાઈ.
હા હા, તારો ભાઈ, તારો ભાઈ.
હા, એને મને જગાડી હતી.
હા હા,
હું હુવાની તૈયારી કરતી હતી ને ત્યાં પહોંચો આવ્યા, જાગો હવે.
મને પાંચ પાંચ મિનિટે અપડેટ આપતા હતા.
હા એમ.
હું વાત છે. વાગવામાં થયા છે મિત્રો સાડા છ અને અમે પહોંચી ગયા છીએ ભાવનગર.
ઓ મારું ભાવનગર.
હમ ટેમ્પરેચર છે પંદર ડિગ્રી અને તોય તે હજી મારો હાળો સુધરતો જ નથી. જેકેટ પહેરવું જ નથી, નવું જૂનું જેકેટ પહેરીને ફરવું.
કે હું તો કે આ જ પહેરું, આમથી ઓલું તો પહેરી જ નહીં.
હમ આ સુદર્શન ચક્ર આવી ગયા છે ભાઈ.
તો ભાઈ હાલો હવે ઘર ભેગા થઈ જાય.
હો, ઘર ભેગા થઈ જાય હવે.
તો ભાઈ પોણા સાત વાગે અમે પહોંચી ગયા છીએ ઘરે અને આમ એમ થાય કે ઓ હાઈસ, ઘર આવી ગયું.
ધરતીનો છેડો ઘર.
યસ. અને સિદ્ધાર્થને તો પણ અત્યારે કાચ કાચ ને કાચ જ હોય સતત.
ઓલવેઝ પ્રેઝન્ટેબલ લાગવું જરૂરી છે જીવનમાં મિત્રો.
ભલે
અને આમ જો બધાને ફેસ ઉપર આમ થોડીક થાક તો મને ઓછો લાગતો હશે, કારણ કે હું તો સૂઈ ગયો છું. હીરવા સૂતી જ નહોતી આખી જર્નીમાં.
જો
હમ એટલે હવે અમે થોડીક વાર મસ્ત મજાનું સૂઈ જશું.
યસ,
અને I hope તમને આ દ્વારકાની સિરીઝ ગમી હોય. ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.
ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો અને ખાસ બેલ આઇકન ક્લિક કરતા જજો, એટલે તમને નવા વ્લોગનું નોટિફિકેશન મળતું રહે. અને હવે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય, ગુડ મોર્નિંગ બધાને.